Chhotaudepur Sankheda D B Parekh સાર્વજનિક હાઇસ્કૂલ ખાતે જગત જનની મા અંબાના પવિત્ર પર્વ નિમિત્તે ભવ્ય નવરાત્રિ મહોત્સવનું બાળકો માટે આયોજન કરવામાં આવ્યું. આજરોજ ડીબી પારેખ હાઈસ્કૂલના મેદાનમાં બાળ વાટિકાથી ધોરણ બાર સુધીના અંદાજિત સાતસોથી વધુ વિદ્યાર્થીઓએ ટ્રેડિશનલ ડ્રેસમાં આરાધ્યા દેવ જગત જનની મા અંબાના ચરણોમાં પૂજન, અર્ચન, પ્રાર્થના તથા આરતી ઉતારી અને ગરબા રમી આનંદની અનુભૂતિ કરી હતી. સંખેડાના પૂર્વ ડેપ્યુટી સરપંચ પ્રકાશભાઈ વસાવાએ બાળ વાટિકાથી ધોરણ પાંચ સુધીના તમામ ગરબે ઘૂમતા વિદ્યાર્થીઓને ફૂટપટ્ટી, પેન્સિલ, બોલપેન, રબર અને સંચો સહિતની કીટ આપવામાં આવી હતી.
આજ રોજ મારી શાળા બીબી પારેખ સાર્વજનિક હાઈસ્કૂલમાં આન, બાન અને શાન એટલે કે મારો શાળા પરિવાર અને મારા તમામ બાળ વાટિકાથી માંડીને ધોરણ બાર સુધીના વિદ્યાર્થીઓએ આરાધ્ય દેવ માતાજીના ચરણોમાં વંદન કરી, પ્રાર્થના તેમજ આરતી કરી નવરાત્રિ મહોત્સવની રંગે ચંગે ઉજવણી કરી હતી. જ્ઞાન, સંસ્કાર, ભક્તિ અને સંસ્કૃતિના સમન્વયની યોગ વિદ્યાર્થીઓએ આજ રોજ માતાજીના પાવન ઉત્સવને પવિત્ર વ્યવસાય સાથે જોડી તેમનામાં રહેલી શક્તિને ઉજાગર કરી સવારે આઠ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી રમ ખેલૈયાઓએ ગરબે ઘૂમી આનંદ અને ઉત્સવનો મહોત્સવ ઉજવ્યો હતો. શાળામાં રમત રમતા તમામ વિદ્યાર્થીઓ, અંદાજિત સાડી સાતસો જેટલા વિદ્યાર્થીઓ આજે અહીંયા નવરાત્રિ મહોત્સવમાં જોડાયા હતા. તમામ માટે નાના બાળકો માટે કીટ, બોલપેન, પેન્સિલ, ફૂલપટ્ટી, રબર, સંચો તેમજ મોટા વિદ્યાર્થીઓ માટે બોલપેનનું આયોજન સંખેડાના પ્રકાશભાઈ તરફથી કરવામાં આવ્યું હતું. તેમજ સંખેડા સાર્વજનિક એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી રમ ગરબે ઘૂમતા તમામ વિદ્યાર્થીઓ માટે અલ્પાહારનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. શાળા પરિવાર વતી તમામ વિદ્યાર્થીઓને ખૂબ શિસ્ત અને સંયમ સાથે આ મહોત્સવની ઉજવણી કરાઈ આનંદની ઉર્મિઓને પ્રગટ કરી હતી. આજના આ દિવસે હું ડીજેના તાલે રમ ખેલ ખેલૈયાઓનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. પ્રેસ રિપોર્ટર તરીકે જેમને અમારી શાળાને ખૂબ પ્રગતિના દ્વાર સુધી લઈ ગઈ છે તેવા તમામ પ્રેસ રિપોર્ટરનો પણ હું આભાર માનું છું. અસ્તુ.
Dhaval Bariya, Divyang news, Sankheda, Chhotaudepur.